હિંમતનગરના મોદી ગ્રાઉન્ડમાં RSSનું અંગત શક્તિ એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો. તારીખ 31/12/2023ને રવિવારે હિંમતનગરના મોદી ગ્રાઉન્ડમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાબરકાંઠા પ્રેરિત અંગત શક્તિ એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો, જેમાં 8000થી વધુ સ્વયંસેવકો દંડ અને ડ્રેસ કોડમાં પથ સંચલનમાં ભાગ લીધો હતો. RSSની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થયા છે. પૂર્વ સંઘના કાર્યના વિસ્તાર માટે અને સમાજના તમામ વર્ગમાં રાષ્ટ્રીય વિચાર પહોંચે તે હેતુથી એક દિવસીય અંગત શક્તિ એકત્રીકરણનું આયોજન આજે સવારે 8 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી કરવામાં આવ્યું છે. અવિનાશ નાયક, Gujarat Nirman.